હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જાઓ જાઓ.
મારો તો
અલે હો જો હો જો કોણ છે? હા, અલે હા લાલા, પકડો પકડો.
પકડી પાડ્યો તો.
હા.
જતો રહ્યો.
જતો રહ્યો.
બે થાપો મેલી મુએ.
હું વાત થા?
બે મેલી.
અરે ખુશા નહીં પાછા? હા.
બે મેલી, બે.
બે મેલી.
બે તો મેલી.
હા.
આ તો હાથમાં ના આવ્યો નકર બોડો બોડું ફોડી જ નાખું.
એવું?
તાણે.
તું ના તો તારી બારી હળ કરી તો વળી મારે.
હા. મારી હારી મારતા પડી પણ કન કેવું આમ.
હા હા. અરે આ ઓન હાથમાં આવ્યો જ ને તો બુંચો પાણી નાખો તો ઓને. શું કે સે બાજુ શું કે આર્યા? હા, તો સે બાજુ શું આર્યા? ઘરે જ કા? એ એ એ, અરે મારે મારા મારા ઓ ઓ અરે બેન ભાઈ ભાઈ, હું તો એ સારે પેલા નહીં આવ્યો, તને પેલા મિલાવા આવ્યો છું.
મારા દોત પાડી નાખ.
ના ના, હું તારસો દતાડશું.
ના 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 ના, કોઈ બતાવે આવતું નહીં તો મારવા જ મજા આવશે, મજા આવશે.
જતરા છે ભાઈ. ના ના, કોઈ ના આવે. હા, ના ના, જતરા છે કે જવા દે કે યાર, મારા મકડો જુદો થઈ જાય.
ના ના, મારવા જ. મને મારવા તો કોણો નહીં આવ્યો.
ના ના, હું તો ધરે લેવા જતો હતો.
શું છે? અરે શું છે ભમરાબા?
અરે ધરે લેવા.
ભમરાબા શું છે?
ઓ ઓ ઓ, હું થયું ના?
શું છે? આનું
હું થયું? હું થયું? કોણ છે?
હું ગયા હતા.
અરે આ માં આપણે હાથ ટપ્પો આવ્યો, પગ બોય પડ્યો યાર.
ઓહો,
પગ બોય પડ્યો કો એટલે હું બોય પડ્યો.
મારી માની સોગન હું જોયો તમારે આપું નતું, મારે ખબર તો પડે કે મને પડી નહીં, મને પડે.
અરે રે, લે તો ફટાફટ ફોન કરી દે. અરે ધુળિયા, અરે ધુળિયા, અરે સે બાજુ જો.
લડો તાણે ભમરાબા.
અરે ઉજાવ, અરે સે બાજુ જો ભડક ના નહીં આવ્યો.
અમે ભમરાબા
હા,
એ કાથા ખરું ને, કશું તો આવે નહીં.
હા, તાણે
પેલા બે હંગા ને હંગાજી તો આપડે ફરવું પડશે.
એવું
તાણ એમ તો હેનો સળી જા.
તને મારે મારે કોણ કહેતો ને પાછો?
મને માર્યો.
હો,
પેલા ના કહેતા ને ગમના બંકોને આબરૂ થા.
આબરૂ આબરૂ જા ગમના બંકન ઓવા પડી છે કે?
મને પડી ગઈ પેલા આગળ.
હાર હાર.
મારો હાળો જબ્બર મારે છે.
અલે આ બાજુ, આ બાજુ,
આ બાજુ,
આ બાજુ આવો, આ બાજુ.
આ બાજુ આવો, આ બાજુ.
એ ડોનના તો એક વખત તો માર્યો છે આપણો, અને પછી આ ફર હાથમાં આવી જાય ને તો આપણો એકલાનો લાભ લઈ લેવો છે.
અરે.
લ્યો.
દુનિયા પકડ દુનિયા.
આયો આયો, પકડ પકડ, આયો.
લે પકડ પકડ ધુળિયા.
જો.
અને
તે મારી આખી બાજી બગાડી નાખી, બાજી
સમ
એ એ
અરે આટલો
બગાડી નાખી તે.
આગળ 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 આગળ.
પહાડ તો એકથી ફોટો ફોટો ફોડી નાખો.
બાજી બાજી કર્યામાં આ બાજુ આવ્યો.
અલ્યા એકી બોઢે બોઢું ફોડી નાખો, પણ તમે આવી ગયા ને બધા બાજી બગાડી નાખી.
એ ભમરાબા, તાય ઓમ આવજો,
બોલો
ઓમ તો કશે ઓમ તો
અરે બાજી બાજી કર્યા તો બાજી
તાય ઓમ આવજો.
તમે
બગાડી ઓ બાજુ.
પણ
હું સમજો,
આગળ લોકો.
ફોટો ફોટું આ નજીક હતો આટલું,
કારણ આખી બાજી બગાડી નાખી મારી.
હું બાજી બગાડી નાખી.
તાણ હું હતું
આટલે નજીક છે હું ફોટા ફોટો ફોડી નાખું.
એ એ ઉઠ્યા.
એટલા ઓમ પાછો પાછો થતો. અલ્યા તે મારી આખી બાજી બગાડી નાખી.
એ ભમરાબા, આ જોજો,
હું
હું તંબુરું બાજુ પકડી નાખી.
અરે ભોડું ફોડી નાખવાનો હતો,
આ પાછો રેલ મગાવતો તારે તું.
એ એ એ આટલા ઉભા હતા
એ રિવેશમાં હું કા આવતો હતો?
હા હા,
અને આટલા એ હતો, એકી ફોટો ફોટું ના ફૂટી જત તાણ
આ પણ જોકું આ હાથ ફૂટનો ભગડો લાવ્યો છે, આ આટલે ના જશે છે.
અલ્યા લોબુ હતું એટલે હું સેટિંગ કરતો હતો, ઓમ પાછો જઈ અને ઓમ ડાય મારીને પેલો સિંહ ડાય ના મારે સિંહ
ફોડી નાખો.
હા
એમ કરી સિંહ ની પછી આમ ડાય મારીને પકડી પડવાનો, પણ તે મારી બાજી બગાડી નાખી.
આમાં ખરું ને, તમે મારી વાત માનો ને ભમરુબા,
તાણ હું હતું?
હા,
અમે તો હાસુ કહી દઉં, માર ખાધી છે.
હા શું કહ્યું? ખાજી અમે ખાધી જ છે
તમે ખાધી
અમે તો બે ફરે બે ફરે
બે બરસ ખાધી.
બે ફરક ખાધી છે,
અમે અમને દોનનો અને જવા દેવો નહીં
એક હાથું કોઈ થાય ની,
નહીં.
એવું કરું છું.
અમે બધા ભેગા જ ફરો,
હા,
ભેગું ફરીને મારવો પડશે.
ભેગા ફરીને પકડી પાડો.
એવું બે બે
હા ભેગા ફરો, એકલ એકલ જાહો ને તો એક એકલ વેણી વેણીને રે મારશે,
વેણી વેણી
ફરી મારે હો.
ફરીને મારશે.
હોભળ્યું કે હોભળ્યું કે ભેગા ફરો કે ના ફરો, બે કોનો હશે માથું તો હું કરીશ પાછું.
હા થઈ જા થઈ બે કોનો
ઓહો, ફોઢા ફોઢું સામનો કહું છું, ફોઢા ફોઢું ફોડી નાખું.
હા હા,
મારે બોડે બોડું ફોડવાનું છે, તે બે કોનો વસી માથું. અરે બે કોનો વસી માથું નહીં, બે પગ વસી ખાલી દેવાનું છે.
એમ કો પણ
તાણ હું લેહેડો,
બરાબર.
હા ગાજી લેડો.
મારા હોભળ્યું કે મારો કે નહીં
અમે એકલા ફરવાનું નહીં એમ.
ના ના,
મારો, પણ તાપનો ડાકુ જ બફાઈ જવાનો છે
હા ડાકુ બફાઈ જા બાજરી મને બાજરી. એક કામ કર્યું, પાખડ પાખડ ભરી બાજરી મને બાજરી મોતરી રહેું,
બાજરી. હા, પાછળ પાછળ એમ જ કરવું પડે.
બાજરીમાં તો ઉતરવો છે.
એ નાખે બહાર નીકળી જા.
હા, કરજો
જતો રે તે માતો માતો કામ કરશે લ્યા.
જતો રે લેટજો, ભેગા ને ભેગા રહો, જુદા નહીં પડો.
દેખા.
ફોઢો ફોઢું ફોડી નાખો.
તું તો સિંહના પછમ ડાય મારી અને પકડી પાડું. ઉભા રહો તાણ, આવો તાણ,
આપણે આગળ શું નથી જવાનું.
આપવા જજો હલખા. વાટ જોઈને જ બેહ્યો પેલા એને પાડો.
હોલજે લે હો.
હારું,
હા ચાલો હે, ચાલો હે,
ઓ વળજો
ઓકે ઓકે.
હાજી રાખજે, હાજી રાખજે.
વળજો,
એ સુધા ઓમ જાવ છે જવાનું.
હા હા હા,
ઓમ ઓમ.
અરે ઓમ રે, અરે ઓય કિરા.
અરે
અવાજ નહીં, ચૂપ ચૂપ.
એ સુધા
હા, ઈ માર ખાય છે બસ.
એ ભમરાબા, એકલા એકલા ના પડતા, માર પડે પાછી.
જે એના પછમ ડાય મારી ઈ અવાજ નહીં, બંધ, ચૂપ.
આયો કાઢી જોને કરી દો.
અવાજ હબુડતો તારે એકલો તો માર પડે તો.
અરે હું
અરે
હેડો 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 હેડો.
અરે હું છો?
શું કર્યું?
પકડી પાડ્યો તો પેલાને પકડી પાડ્યો તો તે ઝટ આયા ના, મેં કઈ જતો રહ્યો.
હા, એવું કીધું, એવું કીધું,
પકડી પાડ્યો તો હોય કરે પેલા ડાબી હાથ હતો પણ તે ઝટ આયા ના એટલે જતો રહ્યો.
હા,
ભમરુબા,
તાનો હું આપણો તાને સિંહ
એવું કર્યું,
ભમરુબા પકડી જ નહીં પાડે ને, અળા પાડી નાખે,
જેવા છીએ આપણે, ખબર છે કે?
એવું લાગે છે.
આહ, એ ભાઈ આ જો કે
હા, તો સારી લાગે.
મોર મોર જુદા કર્યા
અળા પાડી નાખ્યા છે, અળા પાડી નાખ્યા છે.
રાગ રાગ. હા
હું એક તો ખુદ હું જોઈ ગયો તો
હા હા
હા
અળા પાડી નાખ્યા છે,
એક કામ કરો,
હા,
હા,
હું ઘેર જતા આવું.
કેમ
કેમ?
પેલા બરોબર માર્યો છે મેં, ઓવો બરોબર માર્યો છે.
એવું કે તવન માર્યા તારા
ના
આ અળા ફાડી નાખ્યા છે.
તારા આટલો ફાટ્યો
એ પેલા મારતા ફાટી.
એવું?
ઓ
હા
ઓરે બરોબર હોશ કર્યા છે.
ઓ હશે લીલો પીલો જ નહીં આવતો કે
હા
ના ના,
હા, કોણી તાણ
ગોમના ડોને માર ખાઈ ગયા,
હા, બંકો
બંકો
તાણે
કિંમતી ગોનો બંકો.
તાણ
ખરેખર તમે જોવો ને
બંકાએ માર ખાઈ છે.
હા
હા,
એવો માર્યો છે ને, એને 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 માર્યો છે.
તને બંકા.
હા હા
આજે
એવું અમે કીધા તવન માર્યા.
ના ના, તમે ઝટ આયા ના, મુકાઈ ગયો ન કે હું.
અમે ચમકીને આવ્યા અમે તો.
ભમરાબા ગોમના બંકા માર ખાઈ ને તો એને કઈક હું માર ખાધી
હા,
હા,
પાછી
ના ના,
કેમ?
હા, થોડી વાર પછી આવ્યો જ ને તો ઉપાડી લીધા પડે.
ઉપર
હા,
હવે હા હા
ઉપાડી લીધો પડત એને. તમે થોડી વાર પછી આવ્યો છો એને તમારે ઉપાડી લીધો પડત અને તમારે માથા પડત.
તાણે તે
અને આપણી માર એટલે તમને ખબર છે કે ના ખમી એ રે.
તો ઊંધા પડી ગયા, દૂધ પીતા હતા કે શી?
હોફળો જ ખરા.
ખરેખર કેળમ એવું વીતે છે, પણ હું આને આગળ કહું છું મેં માર ખાધી છે તોય આબરૂ જવાની છે.
કોઈ હાથું બોલવાનું
હા,
હા
હાથું નહીં બોલો,
આશા મને તો છે
પણ નહીં બોલો.
લે તાન
હા,
લેડો તને ઘેર.
તે જો
સારું, હેડો.
હા, આ રહ્યો હાલ વોજ રહેવાનો છે.
આવો. હા હા, ઓહો, પણ અમને ડૂસા કઈ નાખવા છે.
ઓની ભાગ રાખી છે કે હાલ વોજ રહેવાનો દુસરા કઈ ના.
આમ લે ફરે હું પકડું ને
હા
હા
એક તમારે ફટોફટ આવી જવાનું,
હા
હા
ફટોફટ આવી જવાનું. આમ લે તો હું પકડું ને
હા
હા
મેલું ની ભલે માર ખાઉં, મારે વળી શું ખાવાનું કીધું?
આજ
ના ભલે એને મારું
હા,
હા,
પણ તમારે ફટાફટ આવી જવાનું.
એવું છે.
પણ
પકડી તો હું પાડે સિંહના જેમ, આમ કઈ સિંહના
હા હા
આજે
જેમ પાછો પડી અને આમ ડાય મારું ને કઈ આમ કઈ ઉપર પડું, એમ કઈ ઉપર પડે પણ તે ઝટ આયા ના.
હા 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 હા
એ ઠણ બરોબર દાબી હાથો તો અને તમે આમ તે જો ને ઉઘરાઈને નીકળી ગયો.
હા હા,
ઉઘળે નીકળી ગયું
તમારે
એવું છું.
હા
એવું છે.
કેમ થાય છે?
એ કશું નહીં કશું.
આજે તો મેળા આવ્યો નહીં ફોટો
કેમ
હા
ફોટો ફોડવાનો, બરાબર?
મકોડો ખાઈ ગયો?
એ આમ કરશું કે એટલે ઓ વાદળો દુખાય.
અને એ માઇક કોંગલું મકોડા જેવું છે, વળગી પડે છે, શું થશે? હા
ખરેખર મકોડા જેવું જ નહીં, રોબોટ જેવું છે, રોબોટ.
એને પાવડા કૂટી કૂટીને એરો કમ્પ્લીટ
હા,
લેજો.
થઈ ગયો છે. આપણે સાર વાટી વાટીને પટી ગયા છીએ.
કોઈ નહીં, તમે કોઈ નહીં,
રોબર્ટ જેવું છે. હા,
કોઈ નહીં,
મારા જેટલી પોસ્ટ નહીં તમારે.
મકોડા જેવું છે,
બોઢા બોઢું તોય ફોડી નાખો.
હે રોબોટ, રોબોટ
મકોડા જેવું છે, રોબર્ટ જેવું?
એ
જેવું.
રોબર્ટ જેવું.
ઉદા એનો ઘેર આવો ના તો રોટલા પૂછ્યા ત્યાં.
હે એ તે હેડો હું આવું.
હેડો.
એ જો આ બાજુ, આ બાજુ.
ખરેખર અમને દોનનો તો મારીને જતો રહ્યો છે,
હા.
ઓટો હેડો.
પણ આ દોન જો હાથમાં આવે ને તો માતાની સોગંદ જો રોબર્ટ ને રબડ જેવો ના કહી નાખો ને તો મારું નામ પણ ઉજ્જુ બદલી નાખજો. હું કેવું આ આને કહેવું નહીં, મારે તો આપણને પડી છે પણ આપણે કહેવું નહીં. પણ આ ફરે બદલો ઓનો મારે લેવો છે, લેવો છે ને 100% લેવો છે, સોળું ના.